તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચર્ચાઓ પણ ઘણી કરી હતી. ત્યારે એમ કહેવાય છે કે કેજરીવાલ સાહેબ બોલ્યા હતા કે ચૈતર વસાવાને ગુજરાતના નહીં પણ દુનિયાના મોટા વકીલ લાવીને છોડાવી લઈશ. તો દોસ્તો, કોણ વકીલ બન્યું છે એના વિશે આપણે વાત કરવાના છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો વિડીયો કરી છે શરૂ. તો દોસ્તો, તમને ખબર જ હશે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા ડેડિયાપાડાની અંદર. એમ કહેવાય છે કે લોકસભાની ચૂંટણી વિશે ઘણી બધી ચર્ચાઓ પણ કરી. તો દોસ્તો, એમ કહેવાય છે કે વર્ષા વસાવા સાથે બેસીને ઘણી બધી ચર્ચાઓ પણ કરી હતી, ચૈતર વસાવાની ચર્ચાઓ પણ કરી હતી અને ચૈતર વસાવાને હાલ એમ કહેવાય છે કે મળવા પણ ગયા હતા દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કેજરીવાલ સાહેબ બોલ્યા હતા કે દુનિયાનો સૌથી મોટો વકીલ લાવીને ચૈતર વસાવાને હું છોડાવીશ. તો દોસ્તો, વકીલનું નામ શું છે એ આ વિડીયોમાં બતાવવાના છે, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી અમારા ન્યૂઝ તમારા લગી મળતા રહે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા હાલની અંદર એમ કહેવાય છે કે જેલની અંદર છે, એક મહિના ઉપર થઈ ગયું છે અને ખોટી રીતે ફસાવી દેવામાં આવ્યો છે દોસ્તો. તો દોસ્તો, ચૈતર વસાવા હાલની અંદર જેલમાં છે દોસ્તો. એમ કહેવાય છે કે જે કેજરીવાલ સાહેબ બોલ્યા હતા કે દુનિયાનો સૌથી મોટો વકીલ લાવીને હું ચૈતર વસાવાને છોડાવીશ દોસ્તો, ત્યારથી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો કે ચૈતર વસાવાના વકીલ બની ગયો છે દોસ્તો. તો એ વાત ખોટી છે, ચૈતર વસાવાનો વકીલ હજી કોઈ પણ બન્યું નથી દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દેજો. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ ને જય ભારત અને જય આદિવાસી લખવાનું કમેન્ટની અંદર ભૂલતા નથી. મળી ફરીવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.